શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુર હે નાથ નારાયણ વાસુદેવ નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડિયોમાં આપણે મહિનાની સુદ એકાદશી કે બે હજાર પચીસ માં એક અને બે નવેમ્બર બે હજાર પચીસ ને શનિવારે અને રવિવારે આવે છે કે જેમાંથી રવિવારે વૈષ્ણવ સંપ્રદાયના લોકો એકાદશી કરવાની છે અને શનિવારે વૈષ્ણવ સંપ્રદાય સિવાયના દરેક લોકોએ એકાદશી કરવાની છે

નમો મિત્રો દિવાળી બાદ દેવ ઉઠી એકાદશી કે જેનું આપણા હિન્દુ ધર્મ માં ખુબ જ મહત્વ છે કે જેને આપણે દેવ દિવાળી તરીકે પણ ઉજવીએ છીએ કેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ સહિત

આ એકાદશી વ્રતનું મહત્વ જણાવવામાં આવ્યું છે તેને કરવાથી જાણતા અજાણતા કરેલા પાપ પણ દૂર થઈ જાય છે અને આ દિવસે જો ઉપવાસ કરવામાં આવે છે તો 1000 અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી જાય છે તથા સો રાજસુ યજ્ઞ કર્યાનું ફળ મળે છે અને દરેક પ્રકારના પાપોનો નાશ થાય છે તથા આ એકાદશીના દિવસે તુલસી વિવાહ પણ કરવામાં આવે છે

તો હવે આપને પ્રશ્ન થાય કે શ્રી કૃષ્ણ અસુર નો વિવાહ વૃંદા નામની એક કન્યા સાથે થયો હતો એ વૃંદા ભગવાન વિષ્ણુ ની પરમ ભક્ત હતી વૃંદા ની ભક્તિ અને સતીત્વના બળ પર જલંધર અજય બની ગયો હતો

જલંધર ની શક્તિ ધીરે ધીરે થવા લાગી વૃદ્ધ ને પથ્થર બની જવાનો શ્રાપ આપી દીધો જોકે દેવતાઓની વિનંતી અને માતા લક્ષ્મી ની હાલત જોઈને વૃંદા એ પોતાનો શ્રાપ પાછો લઈ લીધો પરંતુ ભગવાન વિષ્ણુ તેમના કર્યા નું કરવા માંગતા હતા પોતાની જાતને એક શાલિગ્રામ સ્વરૂપમાં પ્રકટ કર્યું કે જે શાલિગ્રામ કહેવાયું અને ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું હતું કે આવતા જન્મમાં તમે એક છોડ સ્વરૂપે પ્રકટ થશો કે જેનું નામ હશે તુલસી વિષ્ણુ કે તેમના અવતારની પૂજામાં હંમેશા પ્રસાદમાં તુલસીજી અનિવાર્ય હોય છે એટલે આવી રીતે અન્ય એકાદશી કરતા દેવ ઉઠી એકાદશીનું મહત્વ ઘણું બધું વધી જાય છે તો આજના દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન થાય છે અથવા તો સાલિગ્રામ ભગવાનની કૃષ્ણ ભગવાનની પણ પૂજા કરી શકાય છે કે જેમાં પૂજાકર્તા પહેલા આજે ભગવાનને યોગ નિંદ્રામાંથી જગાડવાનો હોય છે એટલે એક મંત્ર બોલવાનો હોય છે ઉતિષ્ઠ ગોવિંદ તેજનેન્દ્ર જગતપતયે ત્વય સુપ્તે જગન્નાથ જગત સુપ્તમ ભવેદિદમ ઉતિષ્ઠે ચેષ્ટતે સર્વ મુતિષ્ઠો માધવ ગતા મેઘા વિયચેવ નિર્મલમ નિર્મલા દિશ સારદાની ચ પુષ્પાણી ગૃહાણ મમ કેશવ એટલે આવી રીતે મંત્ર બોલીને ભગવાનને જગાડવાના એ પછી ભગવાનને વિધિવત સ્નાન કરાવવાનું ભગવાનને શણગાર કરવાનો અને ત્યારબાદ વિધિ વિધાન પૂર્વક ભગવાનનું પૂજન કરવાનું આજના દિવસે થઈ શકે તો ઉપવાસ કરવાનો વૃદ્ધ હોય રોગી હોય બાળકો હોય ગર્ભવતી સ્ત્રી હોય તો તેણે આજે યથાશક્તિ વ્રત કરવાનું ફળાહાર કરી શકાય ફરાળ લઈને કરી શકાય અથવા તો એક સમય ભોજન લઈને પણ પરંતુ તેમાં ડુંગળી લસણ રીંગણા કે પછી ચોખાનો ઉપયોગ કરવાનો નહીં સાત્વિક ભોજન જમવાનું અને આજના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રની માળા કરવાની આજે શક્ય હોય તો સવારના ભાગમાં વિષ્ણુ ભગવાનના મંદિરે કૃષ્ણ ભગવાનના મંદિરે દર્શન કરવા જવું જોઈએ યથાશક્તિ તન મન અને ધનથી સેવા આપવી જોઈએ બ્રાહ્મણે દાન પૂર્ણ કરવા જોઈએ ગરીબ જરૂરિયાતમંદને દાન પૂર્ણ કરવું જોઈએ મૂંગા પશુ પક્ષીને ખવડાવવું જોઈએ કે જેનાથી આપણને એકાદશીનું બમણું પુણ્ય મળે છે સમય ભગવાન ને આપીને એકાદશી નો દિવસ પસાર કરવાનો અને વ્રત ના બીજા દિવસે શુભ સમયમાં વ્રત ના પારણા કરવાના તો આ રીતે દેવ એકાદશીનો એકાદશી નો મહિમા આપણા શાસ્ત્રોમાં કહેલો છે

બ્રહ્માએ કહ્યું કે હે નારદ પાપનો નાશ કરનાર અને પુણ્યની વૃદ્ધિ કરનાર એવી પ્રબોધિની એકાદશીનું મહાત્મય સાંભળો નારદે કહ્યું કે પિતામ પ્રબોધિની એકાદશીમાં એક વખત ભોજન કરવાથી કેટલું પુણ્ય પ્રાપ્ત થાય અને ઉપવાસ કરવાથી કેટલું પુણ્ય મળે તે મને કહો બ્રહ્માએ કહ્યું કે આ એકાદશીમાં

જે માણસે નક્ત ભોજનનો નિયમ લીધો હોય તેને ઉત્તમ બ્રાહ્મણોને જમાડવાના જે માણસે મધ ફળ દહીં તેલ આમળા અનાજ વગેરે જે જે કાંઈ નિયમ લીધો હોય તે તે વસ્તુ કાંસ્ય પાત્ર અથવા તામ્ર પાત્રમાં દાન આપીને છોડવું જોઈએ પત્રાવલીમાં ભોજન નિયમ લીધો હોય તો તેને ઘીથી ભરેલા ઘડા અથવા પાત્રનું દાન કરવું પગરખાના નિયમમાં

તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય ભગવાન દેવ ઉઠી એકાદશી નું મહત્વ આપણા શાસ્ત્રોમાં કેટલું વિશેષ બતાવવામાં આવ્યું છે સાથે સાથે આજે ચાતુર્માસ પણ પૂર્ણ થાય છે એટલે ચાતુર્માસ લીધેલા વ્રત ના નિયમોને પણ આજે પૂર્ણ કરવામાં આવે છે

વ્રત કરવાથી મળતા ફળની પ્રાપ્તિ આશા છે કે આપે આ એકાદશી નું વ્રત કર્યું હશે અને વ્રત ન કર્યું હોય અને માત્ર મારી સાથે એકાદશી નો સત્સંગ કર્યો હશે તો ભગવાનને અમે એટલી જ પ્રાર્થના કરીશું કે જે જે લોકો અમારી સાથે એકાદશીનો સત્સંગ કરે છે ભગવાનના પાઠ કરે છે તેને એકાદશીનું ફળ પ્રદાન કરજો આપના આશીર્વાદ તેમના અને તેમના પરિવાર ઉપર કાયમ બનાવી રાખજો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર